બનાસકાંઠા જિલ્લાના ભાભર પોલીસ સ્ટેશન ખાતે આજે જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયા અધ્યક્ષસ્થાને એક લોકદરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. નવરચિત વાવ થરાદ જિલ્લાના પોલીસ વડાને સીધા જ નગરજનો સાથે સંવાદ સાધીને તેમની સમસ્યાઓ અને સૂચના સાંભળ્યા હતા. આ લોક દરબારમાં ભાભર શહેર અને ગ્રામ્ય વિસ્તારના લોકો, સરપંચ, રાજકીય આગેવાનો અને વેપારી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નગરજનોએ જિલ્લા પોલીસ વડા સમક્ષ કેટલાક મહત્વના મુદ્દા રજૂ કર્યા હતા. ભાભર શહેરમાં તાત્કાલિક ધોરણે સીસીટીવી કેમેરા લગાવવાની વ્યવસ્થા કરવી, શહેરમાં કાયમી રહેતી ટ્રાફિકની સમસ્યાનો ઉકેલ લાવવો, શાળાઓમાં બહેન દીકરીઓના આવવા જવાના સમયે પોલીસ પેટ્રોલિંગની વ્યવસ્થા કરવામાં આવે, દિવાળીના તહેવારો નજીક આવતા હોવાથી લાટી બજાર, તિરુપતિ માર્કેટ સહિત હાઈવે અને વાવ રોડ ઉપર પોલીસ પેટ્રોલિંગ વધારવાની માંગ કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડા ચિંતન તેરૈયાના નગરજનોની માંગણી અને સમસ્યાઓને ધ્યાનપૂર્વક સાંભળી હતી. તેમણે ખાતરી આપી હતી કે શહેર તેમજ ગામડાઓના નાના મોટા પ્રશ્નોનો ઝડપથી હલ કરવામાં આવશે. આ સાથે તેમણે લોકોને અપીલ કરી હતી કે શાંતિ અને સલામતી જાળવી રાખવા માટે લોકોએ ગુનેગારોને પકડવામાં પોલીસને સક્રિય સહકાર આપવો જોઈએ. આ કાર્યક્રમમાં થરાદ ડિવિઝનના D Y S P Varotariya, Bhabhar P I S D Chaudhary, ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, નગરપાલિકા પ્રમુખ બલુભા રાઠોડ સહિતના આગેવાનો અને પોલીસ સ્ટાફ હાજર રહ્યા હતા. આ કાર્યક્રમના અંતે એસપી સાહેબના હસ્તે તેરા તુજકો અર્પણ અભિયાન અંતર્ગત પોલીસ સ્ટેશને શોધી કાઢેલા ખોવાયેલા મોબાઈલ ફોન અને તેના મૂળ માલિકોને પરત કરવામાં આવ્યા હતા. જિલ્લા પોલીસ વડાએ ઉપસ્થિત તમામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો.